આ શોરૂમ શરૂ થવાનો છે અને મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ, જે બીકેસી તરીકે ઓળખાય છે, ત્યાં ટેસ્લા કંપનીએ ચાર હજાર સ્ક્વેર ફૂટની અંદર શોરૂમ લીધેલો છે અને જે એપલનો સ્ટોર છે એની નજીક જ આ સ્ટોર છે. દુનિયાના સૌથી અમીર એલન મસ્કની ટેસ્લા કંપનીની ઇલેક્ટ્રિક કાર પંદર જુલાઈએ મુંબઈમાં શોરૂમ શરૂ કરવા જઈ રહી છે. આજે ટેસ્લાની પાંચ વાય મોડેલની કાર ઓલરેડી મુંબઈ આવી પહોંચી છે અને પંદર જુલાઈથી આ શોરૂમ મુંબઈમાં શરૂ થઈ રહ્યો છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. એલન મસ્કની ટેસ્લા કંપની મુંબઈમાં શોરૂમ લીધો છે એ વાતના અહેવાલ આગળ તમારી સાથે મેં શેર કરી દીધા છે, પરંતુ હવે પંદર જુલાઈથી આ શોરૂમ શરૂ થવાનો છે અને મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ, જે બીકેસી તરીકે ઓળખાય છે, ત્યાં ટેસ્લા કંપનીએ ચાર હજાર સ્ક્વેર ફૂટની અંદર શોરૂમ લીધેલો છે અને જે એપલનો સ્ટોર છે એની નજીક જ આ સ્ટોર છે. હવે આ જે ટેસ્લાનો શોરૂમ મુંબઈમાં બન્યો છે એમાં માત્ર કાર વેચાશે એવું નથી, પરંતુ એને એક એક્સપિરિયન્સ સેન્ટર તરીકે પણ કહેવામાં આવી રહ્યું છે, કારણ કે કાર ખરીદવાની સાથે તમને ટેકનોલોજી અને ફીચર્સ પણ તમે જોઈ શકશો એવી આ શોરૂમની અંદર વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. હવે જાણવા મળેલી માહિતી મુજબ આ પહેલા તબક્કામાં જ્યારે પંદર જુલાઈએ આ શોરૂમ ઓપન થઈ રહ્યો છે ત્યારે ટેસ્લાનું જે વાય મોડેલ છે એની પાંચ કાર મુંબઈ આવી ચૂકી છે અને આ વાય મોડેલ કાર એ ટેસ્લાની એવી કાર છે કે જે આખી દુનિયાની અંદર સૌથી વધારે વેચાતી કાર તરીકે કહેવામાં આવે છે. આ ટેસ્લાની વાય મોડેલ જે છે એ શાંઘાઈ ફેક્ટરીમાં બની છે અને ભારતમાં આવી છે. હવે આ જે તમને તો સૌથી મોટો રસ એ હશે કે આ જે વાય મોડેલ કાર આવી છે એની કિંમત કેટલી છે. તો આમ જોવા જઈએ તો ટેસ્લા કારની જે આ ઇલેક્ટ્રિક કાર છે એની કિંમત આમ જોવા જઈએ તો એટલી બધી નથી, સત્યાવીસ લાખ રૂપિયાની આ વાય એસયુવી મોડેલ છે, પરંતુ તમને એ સત્યાવીસ લાખમાં નથી પડવાની, એ તમને પડશે અડતાલીસ લાખમાં, કારણ કે આ ઇમ્પોર્ટ થઈને કાર આવે છે, શાંઘાઈથી ભારત આવે છે અને ભારતનો જે ઇમ્પોર્ટ ડ્યુટી છે એ એકવીસ લાખ રૂપિયા ઇમ્પોર્ટ ડ્યુટી લાગે છે. એટલે તમને જે સત્તાવીસ લાખની કાર તમને અડતાલીસ લાખ રૂપિયામાં પડશે. સુરતની અંદર જો કે એક રિયલ એસ્ટેટના મોટા કિંગ કહેવાય એવા લવજી બાદશાહના પુત્ર આ કાર ઓલરેડી ટેસ્લાની એક કાર છે જે એને ટોટલ લગભગ અઢીથી ત્રણ કરોડ રૂપિયામાં પડી છે. એ કાર સુરતમાં તો એક ઓલરેડી આવી ગઈ છે, પણ એ દુબઈથી મંગાવવામાં આવેલી હતી. હવે ટેસ્લાના જે ઇન્ડિયાના હેડ છે પ્રશાંત મેનન, એમણે ગયા મહિને જ રાજીનામું આપ્યું. પ્રશાંત મેનન નવ વર્ષ સુધી ટેસ્લા ઇન્ડિયાના હેડ હતા, પરંતુ એમણે રાજીનામું આપ્યું તો હજુ સુધી એમની જગ્યાએ કોઈની નિમણૂક નથી કરવામાં આવી. એટલે મુંબઈનો જે શોરૂમ છે એ શાંઘાઈની ટેસ્લાની ટીમ ભારત માટે ભારત માટે ઓપરેટ કરી રહી છે. હવે ટેસ્લાને ભારતમાં ફાયદો એટલા માટે છે કે ભારત એ દુનિયાનું ત્રીજા નંબરનું સૌથી મોટું ઓટોમોબાઈલ્સ માર્કેટ છે અને બીજા બધા જે દેશો છે એની અંદર અત્યારે ટેસ્લાને એટલો બધો રિસ્પોન્સ નથી મળી રહ્યો, એટલા માટે ભારતનું માર્કેટ ટેસ્લા માટે બહુ જ ઇમ્પોર્ટ ઇમ્પોર્ટન્ટ છે. હવે એવું જાણવા મળ્યું છે કે મુંબઈના બીકેસીમાં જે ટેસ્લાએ શોરૂમ ભાડે રાખ્યો છે એ પાંચ વર્ષ માટે ભાડે રાખ્યો છે અને દર મહિને પાંત્રીસ લાખ રૂપિયાનું ભાડું આ ટેસ્લા કંપની ચૂકવશે. પહેલાં ઘણા વખત પહેલાં એવી વાત હતી કે એલન મસ્ક ગુજરાતની અંદર ટેસ્લા કારનું ઉત્પાદન શરૂ કરશે, પરંતુ અત્યારે હવે એવી કોઈ વાત સામે નથી આવી રહી. તો એનો મતલબ એવો છે કે હમણાં ટેસ્લાની જેટલી બી કાર આવશે એ બધી કાર ઇમ્પોર્ટેડ કાર હશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.